કચ્છના ધોરડોમાં રણોત્સવની સાથે જ સખી ક્રાફ્ટ બજાર પણ પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર છે. ત્યારે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ સખી ક્રાફ્ટ બજારની સખી બહેનો સાથે મુલાકાત કરી હતી. ગ્રામ વિકાસ વિભાગ દ્વારા કચ્છના ધોરડોમાં ઉજવાતા રણોત્સવમાં સખી ક્રાફ્ટ બજારનું આયોજન કરવામાં આવ્યું છે. આ બજારમાં સ્વસહાય જૂથના બહેનોની હાથ બનાવટની વસ્તુઓના વેચાણ માટે કુલ સો સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાંથી ગુજરાત રાજ્યની સખી બહેનોના સાહીઠ સ્ટોલ અને અન્ય રાજ્યોની સખી બહેનોના ચાલીસ સ્ટોલ છે, જેમાં પરંપરાગત હસ્તકલા અને આધુનિક ડિઝાઇનના બનાવટની વસ્તુઓ છે. મુખ્યપ્રધાને સખી મંડળની બહેનો સાથે તેમના વિવિધ સ્ટોલ પર મુલાકાત લઈ તેમના કૌશલ્ય કાર્યને પ્રોત્સાહન આપ્યું. કચ્છમાં યોજાનાર સખી ક્રાફ્ટ બજાર માત્ર એક બજાર નથી, તે હસ્તકલાકારોની ઉજવણી માટેનું મંચ છે. કચ્છના રણની અજોડ સુંદરતાની વચ્ચે ગામની બહેનોની ભૂલાવી ન શકાય તેવી હસ્તકલાની વસ્તુઓ પ્રવાસીઓ ખરીદતા હોય છે.